Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે, તો આપણે ગણપતિ બાપા માટે મહારાષ્ટ્રના ફેમસ એવા સ્ટીમ મોદક એકદમ સાદી અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચલો આજે આપણે મહારાષ્ટ્રના ફેમસ એવા મોદક બનાવીએ, જે આપણે સ્ટીમ કરીને બનાવવાના છે. તો એના માટે મેં છે ને ટોપરાનું ખમણ લીધું છે, એનો અડધો ગોર લીધો છે, પછી ઘી લીધું છે, થોડું કેસર લીધું છે અને બદામ લીધી છે. બદામ છે ને 10 નંગ જેવી લીધી છે અને ચોખાનો લોટ લીધો છે. આટલી જ વસ્તુથી આપણે સરસ મજાના મોદક બનાવવાના છીએ. તો છે ને મોદક બનાવવા માટે મેં એક કઢાઈ લીધી છે. એમાં આપણે છે ને 1.5 કપ પાણી લેવાનું છે. 1 કપ ચોખાનો લોટ છે ને તો 1.5 કપ પાણી લેવાનું છે. અને છે ને આપણે ગેસ ચાલુ કરીને પાણી ઉકળવા દઈશું. હવે છે ને આપણું પાણી ઉકળવા લાગ્યું છે, તો આપણે થોડું જ આપણે મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી આપણે ઘી એડ કરશું. હવે છે ને આપણું પાણી ઉકળે છે ને તો આ સ્ટેજ ઉપર આપણે ધીમે ધીમે આ ચોખાનો લોટ છે ને એ આપણે એડ કરતા જશું. મેં છે ને 1.5 કપ પાણી લીધું છે અને 1 કપ ચોખાનો લોટ લીધો છે. તમે આ ઘરની કટોરીથી માપ લેશો ને તો એ જ માપે લેવાનું છે કે 1 કપ ચોખાનો લોટ હોય ને તો 1.5 કપ પાણી લેવાનું છે. તો આપણે એને ધીમે ધીમે એડ કરતા જશું અને હલાવતા જશું. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું અને 5 મિનિટ માટે આપણે વરાળમાં જ આ રીતે ઢાંકીને રાખી દઈશું. આ કેસર રાખ્યું છે ને એમાં આપણે થોડું દૂધ એડ કરશું. આ દૂધ છે ને ગરમ છે અને એને આ રીતે પલાળી દઈશું, થોડી વાર પલાળીને રાખશું. હવે છે ને આ બદામ લીધી છે ને એના નાના નાના ટુકડા કરી લઈશું આ રીતે. આ રીતે આપણે બદામના ટુકડા કરી લઈશું. હવે છે ને મેં એક પેન રાખ્યું છે, એમાં આપણે ગેસ ચાલુ કરશું અને જે અંદરનું સ્ટફિંગ હોય ને મોદકનું એ આપણે બનાવીશું. હવે છે ને 1 ચમચી આપણે ઘી લેશું. હવે છે ને આ સૂકું નારિયેળ છે, એ કોપરાનું ખમણ છે, તમે લીલું પણ લઈ શકો, એને આપણે એડ કરી દઈ અને ધીમા તાપે થોડું શેકી લેશું. આપણે છે ને 2 જ મિનિટ માટે આપણે શેકવાનું છે. આ બદામના ટુકડા કર્યા છે ને એ આપણે એડ કરી દઈશું અંદર, એટલે એ ભેગા પણ શેકાઈ જશે. આ ગોર છે ને ગોર, એને આપણે એડ કરી દઈશું અંદર.
જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે બહુ કૂક નથી કરવાનું, એટલે કે ગોરની પાઈ પછી આવી જાય, કડક થઈ જાય, એટલે આપણે થોડું જ કૂક કરવાનું હતું. આ રીતે બધું મિક્સ કરી એટલું જ વાર. હવે છે ને આને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. અત્યારે છે ને આ મિશ્રણ ગરમ છે, એકદમ સરસ ગરમ છે. જો આપણે ઠંડુ થવા માટે 10થી 15 મિનિટ માટે આપણે રાખશું. હવે છે ને આપણે ચોખાનું જે મિશ્રણ બનાવ્યું હતું ને એને આપણે ખોલી લઈ અને ચેક કરી લઈ. આ મિશ્રણને છે ને એક આપણે બાઉલમાં લઈ લઈ, આને પણ થોડું આપણે ઠંડુ થવા દેશું. આ મિશ્રણને છે ને આ રીતે સતત આપણે થોડી વાર હલાવતા રહીશું, ત્યાં ઠંડુ થઈ જશે. છે ને સતત હલાવતા આપણું મિશ્રણ થોડું થોડું ઠંડુ થઈ ગયું છે કે હાથથી તમે ટચ કરી શકો. આ લોટને છે ને એકદમ સ્મૂથ કરી લેવાનો છે આપણે આ રીતે. જો હાથમાં જરાક ચોટે ને તો આપણે થોડું ઘી લઈશું આ રીતે. જો આ રીતનો લોટ બાંધાની જેવું જ આપણે કરી લેવાનું છે, ક્રેક વગરનું. આપણે ચોખાનું મિશ્રણ અને સ્ટફિંગ માટેનો મસાલો બંને સરસ તૈયાર થઈ ગયું છે. તો મેં છે ને એક આ મોલ્ડ લીધું છે, જે તમને ઓનલાઈન પણ મળી જશે સરસ અને દુકાને પણ મળી જશે. તો તમે આ રીતે આમાં છે ને આપણે સ્ટફિંગ ભરીને કરશું. તો હું છે ને આ રીતે આપણે પેક કરી દઈશું અને છે ને આમાંથી આપણે થોડું મિશ્રણ લેશું આ રીતે એકદમ સ્મૂથ કરીને અને અંદર આ રીતે ભરી દઈશું એકદમ સરસ આ રીતે. નીચે સુધી આપણે પ્રેસ કરતા જશું અને સરસ ભરી લઈશું આ રીતે. પછી આ મિશ્રણ છે ને એને પણ આપણે વચ્ચે ભરી દઈશું આ રીતે. આ રીતે. હવે એની ઉપર છે ને પાછું આપણે થોડું લેશું અને જે વધારાનું હોય ને આપણે કાઢી લેશું આ રીતે અને પ્રેસ કરી દઈશું સરસ. અને છે ને હવે ખોલી લઈએ આપણે.
તો આપણા મોદક એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે બધા મોદકને કરી લઈશું. હવે છે ને આપણે જે મોદક બનાવીશું ને એ આના ઉપર આપણે કાણાવાળા છીબા ઉપર રાખશું. જે આપણે આ મોદકને છે ને આપણે સ્ટીમ કરવાના છે, તો થોડું આપણે તેલથી કે ઘીથી આવી રીતે સરસ ગ્રીસ કરી લઈશું. અને જે પણ આપણે મોદક વારીને એ આ રીતે આપણે મૂકતા જશું પ્લેટમાં. આપણા મોદક છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, નીચેથી અને બધેથી બહુ સરસ તૈયાર થઈ. આ મોદકને છે ને આપણે સ્ટીમ કરી લઈશું. તો મેં છે ને એક કડાઈ પણ રાખી દીધી છે, તો તેમાં આપણે સ્ટીમ કરી લઈએ. હવે ઢાંકીને છે ને 10 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈશું. તો છે ને 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણા સ્ટીમ સરસ થઈ ગયા છે. જો તમે જોઈ શકશો ફૂલાઈ ગયા છે એકદમ સરસ. હવે છે ને આપણે ગેસ બંધ કરી અને પ્લેટને બહાર લઈ લઈશું ઠંડી કરવા માટે. હવે છે ને આપણે પ્લેટને બહાર લઈ લીધી છે, પણ આને છે ને એકદમ સરસ ઠંડા થવા દઈશું. હવે છે ને આપણા મોદક એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો ઉખડી પણ તરત જાય છે. જો તો આપણે એક પ્લેટમાં એને સર્વ કરશું. હવે છે ને આ કેસર મેં પલાળીને રાખ્યું છે ને એને આપણે ગાર્નિશ કરીશું લાડુ ઉપર. જો આ મારા મોદક એકદમ સરસ અને સહેલી રીતથી તૈયાર થયા છે. જો તમને આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ મોદકની રેસીપી તમને કેવી લાગી. Thank you.